નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 જૂન 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આજથી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે. આજે 25 તારીખે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એટલે કે દાહોદ, છોટાઉદેપુર, રાજપીપળા, ગોધરા, વાપી, નવસારી, ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, સુરત, વલસાડ, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોમાં 2 દિવસ માટે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ગાંધીનગર, કપડવંજ, ખેડામાં હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મહેસાણામાં હળવાથી સામાન્ય અને છૂટાછવાયા વરસાદો પડી શકે છે. હાલ 2 દિવસ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ નથી. સાથે જ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદ એટલે કે 60થી 65% વિસ્તારોને નેતૃત્વનો ચોમાસું આવી શકે છે. અત્યારે સૌરાષ્ટ્રના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના લીધે પણ આપણે ત્યાં સારો વરસાદ પડી શકે છે. અને એક્સપર્ટ મુજબ આ તમામ પરિબળો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વાવણી લાયક વરસાદ આવી શકે છે. તે પછી 26 અને 27 જૂને વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થવા મળશે. વરસાદ સાવ બંધ નહીં થાય, પણ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થઈ શકશે. તે પછી 28થી 3 જુલાઈ સુધીનું સેક્શન લાંબુ ચાલશે. તે બાદ સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. જૂન મહિનામાં સારા વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.